નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 6 તારીખ, પહેલો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ, કપાસના પાલની આવક ચાલુ છે મિત્રો. અને મિત્રો આજે પાલમાં મિત્રો અંદાજિત 140 આસપાસ પાલ જોવા મળી રહ્યા છે મિત્રો. આજે પાલમાં ખૂબ સારો એવો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. ભારીમાં આવક બંધ છે. તો મિત્રો ભારીમાં પડતર આવક છે, ગઈકાલની ભારીમાં આવક બંધ છે, પાલમાં આજે ચાલુ હતી મિત્રો. અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે કપાસના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે દસેક રૂપિયા બજાર સારું જોવા મળી રહ્યું છે.
1440, 45, બીજાના 50, 55, 1455, 1451માં રામા.
1451 સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી ઝીણો કપાસ છે મિત્રો. રૂની માત્રા વધારે છે જો.
1430, 35, 40, 45, 50, 55, 60, 62, 14 ને 65 લઈ લો હવે. 14 ને 61માં રામા. 14 61માં રામા. આના જાહેર કીધું ભાઈ.
1461 સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી જો 1461. આ ખેડૂભાઈ છે. કયું ગામ તમારું? મેઘપર. શું નામ તમારું? મહેશભાઈ.
1150, 1150, 55, 60, 62, 70, 75, 80, 81, 90, 95, 1195, 1200, 5, 12, 5, 12, 12 1 રોનક.
બે નંબર દેજે.
1201 સિગરેટ કપાસ.
1250, 1250, 55, 60, 62, 70, 75, 80, 81, 90, 95, 1300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 1350, 1346 રામા.
1346 બી ગ્રેડ કપાસ.
1100, 1200, 1200, 5, 25, 30, 35, 40, 45, 1245, 12 ને 41માં રામા કરો. 12 41 રામા.
1241 સી ગ્રેડ કપાસ.
20, 14 20, 14 16 જાગનાથ.
1416 સુપર કપાસ ઉતારા સાથે. હા સાહેબ, સારું ને?
12 ના 10, 12 10.
20, 12, 15, 12, 15 થયા. 20, 12 ને 20, 12 ને 16માં લખો ઈ રોનક.
1216, સી ગ્રેડ કપાસ.
આપણા કઈ બોલ્યા જ નહીં.